આજથી આપણે જિલ્લા પંચાયત કચ્છમાં જિલ્લા પંચાયતના પદાધિકારી શ્રીઓ અધિકારી શ્રીઓ કર્મચારી શ્રીઓ અને જિલ્લા પંચાયતે જે મુલાકાતીઓ આવે છે એ બધાના માટે આજથી એક મહિના સુધી આપણે આયુર્વેદ શાખા જિલ્લા પંચાયત તરફથી નિઃશુલ્ક ઉકાળાનું આપણે અહીંયા રાખ્યું છે ઉકાળા વિતરણ ઉકાળો છે એ આપણે આયુર્વેદિક જે ઔષધિઓ છે જડીબૂટીઓ છે એનાથી આપણે રોજ બનાવીને ફ્રેશ જે લાઈવ ઉકાળો કહેવાય છે એ આપણે અહીંયા આયોજન કરેલું છે ને જેનું આજે આપણે ઉદ્ઘાટન કરવા જઈ રહ્યા છીએ હા ઉકાળાથી ફાયદો કેટલો થતો હોય છે ઉકાળા જનરલી આપણે જોતા હોઈએ છીએ કે અત્યારે ઠંડીની ઋતુ ચાલે છે આપણે ઠંડા પવન પણ કચ્છમાં શરૂ થઈ ગયા છે તો એના શરદી ઉધરસના જે આપણે થતું હોય છે ગળું દુખતું હોય છે ગણાને અને એના સિવાય શરીરમાં દુખાવો થતો હોય છે તો આ બધી જે ઠંડીને લગતી જે તકલીફો છે એમાં ઉકાળો બહુ સારો કામ કરે છે બીજું ઠંડીમાં આપણું જે જે ડાયજેશનમાં છે તો આયુર્વેદ પ્રમાણે આપણે અત્યારે અગ્નિ પ્રદીપ્ત હોય છે એટલે આપણે જે સારું સારું જે આપણે વસાણાને આપણે ખાતા હોઈએ છીએ ખાસ કરીને શિયાળાના સિઝનમાં જ આપણે પ્રિફર કરતા હોઈએ છીએ એ મુજબ પણ આપણે ઠંડીની ઋતુમાં એના વિરુદ્ધ ગુણ એટલે કે ગરમ ગુણનું સેવન કરવું જોઈએ એ મુજબ પણ ઉકાળો શરીરના બધી સિસ્ટમ ઉપર અસર કરતો હોય છે આ ઉકાળા આપણે અહીંયા જે વિતરણ કરવામાં આવ્યું છે લોકોને કઈ રીતે આપણે માર્ગદર્શન આપશો કે જો આપણે આપણે ભુજની અંદર આપણે સરપટ નાક એ બીજી આપણી સરકારી આયુર્વેદ હોસ્પિટલ છે મોટી ત્યાં પણ આપણે ડેઇલી બેઝ ઉપર ત્યાં તેમના જે અધિકારી છે તેમના દ્વારા નિશુલ્ક ઉકાળા વિતરણ ચાલુ છે હજી પણ આપણે ભુજમાં આપણું જે હોસ્પિટલ છે જી કે જનરલ હોસ્પિટલ એમાં રૂમ નંબર છોતેરમાં આપણે એક અઠવાડિયા માટે ત્યાં નિઃશુલ્ક ઉકાળા વિતરણ ચાલુ કરવાનું આયોજન છે